Valsad જિલ્લાના Dharmpur તાલુકાના મોટી Dholdungri ગામે Atul foundation Valsad અને Kohezan foundation ટ્રસ્ટ Dharmpur દ્વારા ruksharopan નો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આપણી પૃથ્વી પર વધતું જતું કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણને ઘટાડવા અને ઓક્સિજન વાયુનું પ્રમાણ વધારવા અને આપણી પ્રકૃતિ બચાવવા માટેનો એક નાનકડો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જ્યાં ગામના ડેપ્યુટી સરપંચ વિલિયમ પટેલ, ગ્રામ પંચાયતના સભ્ય મગનભાઈ, ગ્રામ પંચાયતના સભ્ય જયેશભાઈ અને ગ્રામજનો સાથે સહકારમાં જોડાયા હતા.
આગળ કેવું ઠંડુ વાતાવરણ રહેતું અને અત્યારે કેવું, આ સિઝનમાં તો એકદમ જ ગરમી થવા લાગેલી. એટલે આ જે બધું બદલાવ થાય છે એ વૃક્ષો ઓછા થવાના કારણે જ થાય છે. તો એ વૃક્ષો ઓછા થાય એટલે આપણે પણ અહીંયા રોપવા પડે એમ, અને થોડો ઘણો બદલાવ આપણે પણ પર્યાવરણમાં લાવી શકીએ એના માટે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આપણને ખબર છે વૃક્ષો કેટલું આપણને ફાયદાકારક છે. આપણે જ્યારથી જન્મ થાય ત્યારથી તે આપણે મૃત્યુ સુધી આપણને કેવી રીતે ઉપયોગી છે, બરાબર ને? લાકડા હોય કે ફળ ફળાદી હોય કે છાંયડો હોય કે પાણી હોય કે બધું જ વૃક્ષો વધારે હોય તો જ શક્ય બને. એટલે આપણે કાપીએ તો છે, પણ એની સામે આપણે રોપતા નથી. આપણા સમાજમાં જોજો તમે, કેટલાય વૃક્ષો કાપી નાખે પણ રોપવાનું ઓછું થાય. એટલે આપણે પણ એક પ્રયત્ન કરીએ કે આપણા થકી પર્યાવરણમાં થોડો ઘણો બદલાવ લાવી શકીએ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ કરીએ. Atul foundation ટ્રસ્ટ છે, એમના વિશે માહિતી મળી રહ્યો છે.
એટલે આજે અતુલ જે કંપની તમે નામ સાંભળેલું છે, હે ને, તો એ લોકોનું પણ એક સેવાકીય કરતું એવું ફાઉન્ડેશન છે. જેમ કે અમારી સંસ્થા છે Kohezan foundation, તેવી રીતના એમનું Atul foundation છે. તો એ લોકોએ એવું નક્કી કર્યું કે એક જ દિવસમાં 1 લાખ રોપા રોપાવા જોઈએ એવી રીતના. તો એ લોકોના થકી જે આયોજન થાય એટલું તો એ લોકોએ કર્યું, પણ સાથે સાથે અમારા જેવી સંસ્થા.